મોટો રંગ ધામ છે રે.
અરે મહારાજા.
અરે આ ગા ભૂકી બામણા નાખે છે. મારો ગગો ક્યાંય ગયો છે? અલા બેટા ગગા, ક્યાંય ગયો તો?
રમવા.
ક્યાં રમવા ગયો તો?
આ મોટા મેદાને.
મોટા મેદાને?
હા.
આ ગા ભૂકી માબોડા નાખે છે, તો ગા ચારવા જા.
પેલા મારી વહુના ચડ્યો, પછી હું ગા ચારવા જઈશ.
આના અત્યારે ન હોય બેટા, દિવાળી હોય.
દિવાળી તો જતી રહે.
હવે આવતી દિવાળીએ.
પેલા મારી વહુના તેડ્યો, પછી તું ગા ચારવા જઈશ.
એ ગાવલડી ચારવા જાને ગોગા મારા, એ ગાયું ચારવા જાને રે.
ગાવલડી ચારવા નહીં જવા તમારા, ગાવલડી ચારવા નહીં જવરે.
એ દૂધ લડા દોઈ દોઈ લઈને ગોગા મારા, એ દૂધડા દોઈ દોઈ લાયને રે.
દૂધડા નહીં દોઈ લાવું આ તમારા,
અરે બેટા, જોવા પડે.
દૂધડા નહીં દોઈ લાવું રે.
એ દૂધ લડા કોણ કોણ પીશે ગગા મારા? હે દૂધડા કોણ કોણ પીશે રે?
દૂધડા ગોવાળ પીસે આ તમારા, દૂધડા ગોવાળ પીસે રે.
અરે બેટા, દૂધ થોડા ગોવાળના પવાય તો આપણે શું પીશું?
કોથળીનું દૂધ.
કોથળીનું દૂધ ન પીવાય તો ગા ચારવા જા.
પેલા મારા વહુના આણા તેડ્યો પછી હું જઈશ.
તો નહીં જા તો તારા કાકાને બોલાય તો સમજાવશે.
ના. ગગલો બોલાવે રૂપા કાકા આવજો અને આવજો ના પાણી જો.
જય ઠાકર, જય ઠાકર. આ છોકરો હેઠે ચડ્યો છે, ગા ચારવા જતો નથી, એને તું સમજાય, એને પૂછ તો ખરો.
હા ભાઈ, શેની હટ ચડો? અહીંયા તો શું વિનાન લીધું છે?
પેલા મારી વહુના આણા તેડ્યો પછી હું ગા ચારવા જઈશ.
ફરી બોલતો.
પેલા મારી વહુના આણા તેડ્યો પછી હું ગા ચારવા જઈશ.
એટલે આજે તારો કાકો બાકી છે ને તું ક્યાંથી વહુ નાના તેડવાનું ઓલા જો.
તમારી ઉંમર થઈ ગઈ.
એ વાત હાચી આમ તો, પણ આના બધા દિવાળી હોય અત્યારે ન હોય.
દિવાળી તો જતી રહી.
પણ આવતી દિવાળી નું રાખ ને.
પેલા મારે વહુના આણા તેડ્યો પછી તું ગા ચારવા જઈશ, તાર સિવાય નહીં જાઉં.
એટલે આ મોટા ભાઈ, આ છોકરું માનશે નહીં લાગે એવું.
નહીં. મારા રૂપા કાકા ગગનિયા બા ગાવલડી ચારવા
ક્યાં છે બધા?
વાંઢો.
વાંઢો ક્યાં છે?
હા હા.
નો હોય. કોણ ક્યાં છે?
સગન મગન ચકુડો ઉકુડો.
હા બસ લ્યો બટા, તમારા એક ફળિયાના બધા નામ આવી ગયા. બાકી છે કોઈ?
ના ના.
વાંઢો ક્યાં છે તો?
હા.
અરે અરે, એટલે મોટા ભાઈ
બોલ ને ભાઈ.
લાગે છે એવું આ છોકરું હેઠે ચડ્યું એટલે માનશે નહીં.
નહીં માને?
ના.
નહીં.
એ આટિયાળી પકડે ઘેર બોલ્યા પ્રધાનજી, આટિયાળી પકડે ઘેર બોલ્યા રે.
આટિયાળે પાકડે તમારા માથે રાખ્યા ભાઈઓ, આટિયાળે પાકડે તમારા માથે.
હે લાંબી લાકડીઓ ઘેર બોલ્યા પ્રધાનજી, લાંબી લાકડીઓ ઘેર બોલ્યા રે.
લાંબી લાકડીઓ તમારા હાથે રાખ્યા.
અરે હા બાપુ, અમે અમારા ગગાના આણા તે કઈ સમજ્યા નહીં. દીકરી તો બાપા ઘરની તાપણ જાવે. આજે પ્રણામ.
એવા કોને દુભાયા તમારા દિલડા? તમને કોને રે, કોને દુભાયા તમારા દિલડા? આજ મારા સ્વામી દિલડા રે કેમ ઉદાસ જણાય?
મારું સ્વામીના દિલડા રે
કરો સ્વામી તમારા દિલડાની વાત, કરો તમારું દિલડાની વાત. સ્વામી ના દિલડાને કેમ ઉદાસ જણાય?
સ્વામી.
અજમલ કહું સતી મારા સાંભળો.
મહારાજાને મારા પ્રણામ.
પ્રણામ. કેમ મારા સાણા પ્રધાનજી, રાજનો કારભાર કઈ રીતે ચાલી રહ્યો છે?
અરે મહારાજા, રાજનો કારભાર બરાબર રીતે ચાલી રહ્યો છે. વળી કોઈ રાજદ્વાર આવતા જણાય છે.
ભલે પ્રધાનજી, ખુશીથી આવજો.
અરે ગોરદેવ, ખુશીથી આવો.
જયો રાજો, જયો મહારાજા.
પધારો ભૂદેવ, પધારો. કઈ તરફથી આવ્યા છો ને આવવાનું કારણ?
અરે હા મહારાજા, આવું છું તો પોકરણગઢથી અજમલ રાજાની દીકરી સગુણા બાળના વેસાળ માટે આવ્યો છું મહારાજા. જો આપને કોઈ સારો પુત્ર હોય તો મને દેખાડો, જો મને ધ્યાનમાં આવે તો શ્રીફળને ટકો દેતો જાઓ.
નહીં ભૂદેવ, એ શ્રીફળ નહીં સ્વીકારાય, કેમ કે મને 20 વર્ષોથી વહેલા જાય છે.
અરે હા ભૂદેવ, કા દીકરી લીધે વેર વળે અને કા દીકરી લીધે વેર વળે, માટે આ શ્રીફળ સ્વીકારી લો.
ભલે, બહુ સારું ભૂદેવ. પ્રધાનજી, માતૃશ્રીને અહીંયા બોલાવો.
જી મહારાજ. આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવો રાજને દરબાર, આવો આપોને દરબાર. આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આયા રાજને દરબાર, આયા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
રાજની દરબારે આવ્યા, રાજની દરબારે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અલા પ્રધાનજી, શા માટે મને અહીંયા બોલાવ્યો?
અરે આપના મહારાજા બોલાવે.
મારા પિતાશ્રીને પ્રણામ.
પ્રણામ. જો ભૂદેવ, મારા કુમાર પ્રતાપ સંગ.
અરે હા મહારાજા, કુમાર તો બહુ સારા છે, તો લ્યો આ શ્રીફળને ટકો.
અરે હા કુમાર, હાલે તમારા માતૃશ્રીને અહીંયા બોલાવો.
બહુ સારું. એ આજે પ્રતાપ સંગ બોલાવે રાજમાતા આવજો રે.
આજે પ્રતાપ સંગ બોલાવે રાજમાતા આવજો રે.
એ આવો તમે રાજને દરબાર, પ્રતાપ સંગ બોલાવે રાજમાતા આવજો રે.
આવો તમે રાજને દરબાર, પ્રતાપ સંગ બોલાવે રાજમાતા આવજો.
આજે પ્રતાપ બોલાવે માતાજી આવ્યા રે.
આજે પ્રતાપ બોલાવે માતાજી આવી રે.
આવ્યા અમે રાજ દરબાર, આજ પ્રતાપ બોલાવે માતાજી આવ્યા રે.
અને આવ્યા રાજે દરબાર. પ્રતાપ બોલાવે માતા આવ્યા આવ્યા.
બેટા પ્રતાપસંગ, મને શા માટે બોલાવી છે?
મારા પિતરશ્રી બોલો.
સ્વામીનાથના ચરણોમાં પ્રણામ.
કલ્યાણ હો સતી.
સ્વામીનાથ, શા માટે બોલાવી છે મને?
અરે હા સતી, પોકરણગઢથી જે શ્રીફળ આયા છે તેનો તમે સ્વીકાર કરો.
બહુ જ સારું. સોનેરી નારિયેળ દેલો કુંવર મારા, પાણી સતા નારિયેળ દેલો રે.
સોનેરી નાળિયેર દિલો મોરે માતા, સોનેરી નાળિયેર દિલો રે.
માતાના દિલાવા દેલો કુંવર મારા, માતાના દિલાવા દેલો રે.
માતાના દિલાયા દિલો મોરે માતા, માતાના દિલાયા દિલો રે.
સોનેરી નારિયેળ દેલો કુંવર મારા, પાણી સતા નારિયેળ દેલો રે.
સોનેરી નાળિયેર દિલો મોરે માતા, પાણી સતનાળિયેર દિલો રે.
અરે હા સતીઓ, શ્રીફળ ઝીલાયા છે તો સાથોસાથ લગ્નના મુહૂર્ત જોઈ આપો.
અરે મહારાજા, મુહૂર્ત તો બહુ સારું છે, પણ સાતમ ને સોમવાર આવ્યા છે.
વાહ ભૂદેવ વાહ, મુહૂર્ત વળી સાતમને સોમવારના આવ્યા હોય તો સાથોસાથ લગ્નની કંકોત્રી લખી નાખો.
બહુ સારું મહારાજા. કેસર સાટી મારા કવિ કંકોતરી,
કેસર તારી મારલ કવિ કંકોતરી.
લખવી લખવી દ્વારકારું રાજાને ગણપતિ દાદાની મોતરવા.
આલકવી લકવી દ્વારકારો.
જો મહારાજા, કંકોત્રી લખાઈ ગઈ છે, વળી વહેલાસર જાન લઈને પધારજો.
બહુ સારું ગુરુદેવ, પ્રધાનજી, રાજગોરે સારામાં સારી દક્ષિણા આપી વિદાય કરો.
અવતાર.
અરે હા પ્રધાનજી, ઘણા સમયથી ભૂદેવ ગયા છે, કાંઈ સમાચાર નથી.
અરે ભૂદેવ આવતા જ જણાય.
જયો રાજનો જયો મહારાજા.
પધારો પધારો ભૂદેવ, કામ તો બહુ સારું કરીને આવ્યા છો.
અરે હા મહારાજા, પિંગલગઢ પડિયા રાજાના કુમાર પ્રતાપસિંહ સાથે વ્યવસાય કરીને આવ્યો છું મહારાજા.
અરે ભૂદેવ, મેં તમને પહેલા વાત કરી હતી કે ત્યાં મારે 20-20 વર્ષથી વેર ચાલ્યા જાય છે, છતાંય તમે ત્યાં ગયા.
અરે હા મહારાજા, કા દીકરી દીધે વેર વળે અને કા દીકરી લીધે વેર વળે, માટે શ્રીફળ ત્યાં હું જઈને આવ્યો છું.
તમારી કહેવી વાત સત્ય છે ભૂદેવ, તો સાથે સાથે લગ્નના મુહૂર્ત જોયા છે.
અરે મહારાજા, મુહૂર્ત તો બહુ સારા આવ્યા છે, પણ સાતમને સોમવાર આજે.
અરે હા ભૂદેવ, મુહૂર્ત જો સારા આવ્યો હોત તો સાથે સાથે લગ્નની કંકોત્રી પણ લખી આપો.
બહુ સારું મહારાજા. સગુણા બેનના લગ્ન વરધુમાં વેળા આવજો.
આવજો આવજો મારી કાટમને
મંત્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ
મારા ગામ ગણે બેસાડો મારા
માંડવડામાં, એ માંડવડામાં સોનાના થંભરે ઊભા કેરી વળ્યો.
માનવાડામાં સોનાના કમરે
માંડવડામાં પિયા રાજા હોય રે બેનીનો મંડપ રોપ્યો.
માનવાડામાં પિયા રાજા
માંડવડામાં રાજા યજમલ હોય રે બેનીનો મંડપ રોપ્યો.
માનવાડામાં પિતા
બેનીનો મંડપ રોપ્યો.
મોર તારી કોનાની પાસે મોર તારી રૂપાની માં બનાની પાસે મોર. મોતી કરવા. એ જાણે આવી છે ભાઈ, જાણે આવી છે પિંગલગઢ જાણે આવી છે.
જાને આવે છે ભાઈ, જાને આવે છે પિંગલ ગઢ જાને આવે છે.
એ જાણે આવી છે ભાઈ, જાણે આવી છે પિંગલગઢ જાણે આવી છે.
જાને આવે છે ભાઈ, જાને આવે છે.
ભલે રામા ભલે તારે રામા, ભલે મોરે રામા ભલે તારે રામા.
ભલા મોરે રામા ભલા ભલા મોરે રામા ભલા તારે રામા.
અહીંયા બધા ગોખા જુવન માર બેનું રેલગાડી આવી.
ગાડીમાં ભર્યા રીંગણા, સાસૈયા બધા ઢીંગણા, ભગવાન મારી બેનું મારે લગાડી આવી.
મેં તો થાળ રે ભર્યો રે સગા મોતી નો રે.
તો
હું તો હરકે ભરાવાને નાથ મારો સોના સરીખો સૂરજ ઉગીયો રે.
હું તો
હું તો મેળીએ ચડું ને મેળીએ ઉતરું
હું તો
રે. હું તો
અરે રાજન, ચાલો રાજમાં જઈને આપણે કસુંબા પાણી પીએ.
ચાલો ત્યારે.
કન્યા પધરાવો, સાવધાન.
કારણ કે એની વગર તો ઓલા આપણે બોર્ડ નાખતા હોય માંડ માંડ આવી ગયા. હા. ઓઢીનો શણગાર, એ પગમાયલનો રણગાર, એ માંડવામાં આવો મલકતા મલકતા.
ચૂંટણી પગમાં ઝાંઝરનો ઝણકાર, ઝાંઝરનો રણકાર, માંડવામાં માંડવામાં જાવ મલકતા મલકતા.
એ મારા બેની ચુંદડી ઓઢી મોંઘા
ચૂંટણી મોંઘા મૂલની.
તોય બેનીને પાને તરમન જાય, મારા મામા આવો મલકતા. મેં તો ડોરે માને દર સુંદર સામનો રે. કાળો તે વરના દોષો દાદા રે, કાળો તે કુટુંબ લગાવશે.
ઘોડો દેવારના ઘોડાને
ભરેલા
વીરે હરી ભરેલા સાફારે વીરે ચોટાડી બંધો.
ભરેલા સાપારે વીરને ચોટાડે બંધો.
એ વીરને તમારે તણ મોંઘા રે, વીરને રૂમાલે રતન.
મારે પણ
એ વનની કોયલ રે તમારો હળવો છે હાથ,
કોઈ રે તમારો હરવો છે.
તમારો હળવો છે હાથ, લાડીનો દીકરો દે દે રાત વરના પિતાનો યાવા જાય રામા. એ કોયલ બોલે તું, મીઠા બોલે તું, રાજાને આંગણે.
મંગળારી તે પહેલા મંગળ પૂરા થાય.
મંગળ વર્તાણું દાન નિપજે અને હા, એમાં યાદ.